નામ તમારું?
અ, ની- અ, નીતાબેન અ, નીતાબેન સહીથી આવીએ છીએ અમે.
ક્યાંથી આવો છો?
સહીથી, કલોલ સહીથી આવીએ છીએ.
કલોલ સહીસથી આવો છો.
હા.
ઢબુડીમાં શું કામ કર્યું?
અ, ઢબુડીમાં એ અમારા પપ્પા દારૂ બહુ પીતા હતા, દસ પંદર વર્ષથી પીતા હતા.
પંદર વર્ષથી દારૂ પીતા હતા તમારા પપ્પા.
હા, તે કોઈ સ- છૂટતો નહોતો દારૂથી, એમ- એમનાથી છૂટતો નહોતો.
દારૂ છૂટતો નહોતો,
હા, ઢબુડીમાંની માનતા રાખી હતી, એક ચવાણુંનું પેકેટ ચડાવીશું એવી. તો મ- ઢબુડીમાં દારૂ ભૂલવાડી દીધો એ માટે અમે માનતા.
ભૂલવાડ દીધો.
હા હા, તો સારું થઈ ગયું બધું.
કેટલા ટાઈમમાં?
બે મહિનામાં સારું થઈ ગયું દારૂ દારૂ હા.
બે જ મહિનામાં. માનતા માન્યા પછી બે જ મહિનામાં બધું સારું થઈ ગયું.
હા.
જે પંદર વર્ષથી તમારા પપ્પા દારૂ પીતા હતા અને છૂટતો બી નહોતો, અને ઢબુડીમાંની માનતા માન્યા પછી બે જ મહિનામાં છોડી દીધો એમણે.
હમ. હા, છોડી દીધું.
નામ તમારું? સવિતાબેન. ક્યાંથી આવો છો? સુરેન્દ્રનગરથી. ઢબુડીમાં શું કામ કર્યું તમારું? પગ. કેટલા ટાઈમથી દુખાવો હતો પગનો? પાંચ વર્ષથી પગનો દુખાવો હતો અને ઢબુડીમાંની માનતા માની પછી કેટલા ટાઈમમાં મટી ગયું? કેટલા દિવસમાં? પંદર જ દિવસમાં. જે પાંચ વર્ષથી પગનો દુખાવો હતો તમને, અને ઘણું ડૉક્ટરને બતાવ્યું તો પણ કંઈ ફરક ના પડ્યો. ડૉક્ટરને બતાવવા પાંચ વર્ષમાં બતાવ્યું તો પણ કંઈ ફરક નહીં, બહુ હેરાન થતા હતા. અને માનતા માન્યા પછી ફક્ત પંદર જ દિવસમાં મટી ગયું. તો માનતા તમે પૂરી કરવા આવ્યા છો. નામ તમારું
મારું બેન, મારું નામ પંકુબેન છે.
શું બેન?
પંકુબેન, હા, અમદાવાદથી આવીએ છીએ.
પંખુબેન છે. ક્યાંથી આવો છો? અમદાવાદથી આવો છો.
અમદાવાદમાંથી આવીએ છીએ.
ઢબુડીમાં શું કામ કર્યું?
ઢબુડીમાં મારા પચાસ સાઠ હજારનો માલ ખોવાઈ ગયો હતો.
કેટલાનો?
પચાસ સાઠ હજાર.
પચાસ સાઠ હજારનો.
હા, તો માર્કેટમાં છોકરો ભૂલીને આવતો રહ્યો હતો.
માર્કેટમાં તમારો છોકરો પચાસ સાઠ હજારનો માલ.
હા, જ્યાં અમે કામ કરીએ છીએ ને ત્યાં ભૂલી ગયો હતો.
હા,
અમે ઘરે આવતા રહ્યા. પછી સવારે શેઠનો ફોન આવ્યો, બોલે માલ ક્યાં મૂક્યો છે? છોકરો કે મમ્મી હું ભૂલી ગયો. પછી અમે સવારે જમવાનું બી ના બનાવ્યું અને માર્કેટ ગયા બધા. પણ માર્કેટ ગયા એટલે માર માલ મળી ગયો. સરોજ પાછું બોલો.
અમદાવાદથી પંકુબેન આવે છે. એમના બાબાને કપડાનો ને એનો ધંધો ચાલે છે, એ લોકો કામ કરે છે ત્યાં આગળ. તો ત્યાં એમને માર્કેટ ગયા હતા, તો માર્કેટથી એમને નહીં નહીં તો પચાસ સાહીઠ હજારનો માલ લીધેલો, પચાસ સાહીઠ હજારનો માલ લીધેલો હતો.
કેટલાનો માલ? પચાસ સાઠ હજારનો.
પછી એમને છે ને ત્યાં શેઠના ત્યાં પહોંચાડવાનો હતો, તો એમને જ્યારે લિફ્ટમાં માલ મૂકી દીધો, પણ લિફ્ટ ઉપર ગઈ ત્યારે આમના છોકરાને ખબર નહીં મગજમાં શું થઈ ગયું, તો ભૂલી ગયો. પચાસ સાહીઠ હજારનો માલ એ ભૂલી ગયો કે મારે ઉપરથી ઉતારવાનો છે અને રૂમ પર પહોંચાડવાનો છે. તો જેવી આ બેન કહે છે કે બેટા તું ચિંતા ના કરીશ, હું ઢબુડી માની ફૂલબાઈ જોગણી માની હું માનતા રાખું છું કે તારો માલ મળી જશે. તો સવારે શેઠનો ફોન આવ્યો કે મારો માલ ક્યાં પહોંચાડ્યો છે, તમે માલ પહોંચતો કરો. ત્યારે આમનો છોકરો ગભરાઈ જાય છે કે માલ તો મમ્મી નથી આપણો, હવે ક્યાંથી આપીશું? ત્યારે બેન ઢબુડી માની માનતા રાખે છે કે મારી મારા છોકરાનો જે પચાસ સાઠ હજારનો માલ એ ખોવાઈ ગયો છે, એ ભૂલી ગયો છે, તો મારી એ મને એવું લાગે છે કે માલ માલ જે પાછો નહીં આવી શકે, પણ મારી તું જો બેઠી હોય તો માલ ક્યાંય જાય નહીં, એ પણ મને વિશ્વાસ છે. તો જેવી બેને માનતા રાખી કે પચાસ સાઠ હજારનો જે માલ હતો એ પણ પાછો આવી ગયો, અને એ પણ એક જ દિવસમાં, એક જ આડી રાતમાં જ એમનો જેટલો માલ જતો રહ્યો હતો એ તરત જ ઢબુડી માની માનતાથી પાછો આવી ગયો.
એક
માડી એ જે માનતા કરવા માટે આવ્યા છે, માડી એમની માનતા સ્વીકારજો.
બોલો, શું નામ તમારું?
મારું નામ હંસાબેન છે, અમદાવાદથી આવું.
શું નામ છે?
હંસાબેન.
હંસાબેન.
હા, અમદાવાદ.
ક્યાંથી આવો? અમદાવાદથી.
હા, અમદાવાદથી આવું છું. મારે લેવરનો
હંસાબેન અમદાવાદથી આવે છે અને બાની તકલીફ એવી હતી કે એમને લીવરમાં સોજો આવતો હતો. હવે લીવરમાં ઘણા એટલે લગભગ સાત આઠ વર્ષથી લીવરમાં સોજો આવતો, સાત આઠ વર્ષથી.
લીવરમાં સાત આઠ વર્ષથી.
એટલે લીવરના કારણે સ્વાભાવિક છે કે કિડનીને પણ નુકસાન પહોંચતું હતું. ડૉક્ટર કહેતા હતા કે કિડનીનું પણ તમને નુકસાન પહોંચે છે, એના કારણે તમારે ઓપરેશન કરાવવું પડશે. પણ બા પોતે એમ કહે છે કે મને ઓપરેશનની ઘણી બીક લાગતી હતી. એટલે સાત આઠ વર્ષ તો બા ફર્યા, ઘણી બધી દવા કરાવી, પણ અત્યાર સુધી દવા ઉપર જ ચાલ્યું એમને, દવાથી થોડો ઘણો આરામ રહેતો હતો. પણ જ્યારે બાને ઢબુડીમાં વિશે જાણવા મળે છે, ફૂલભાઈ જોગણીમાં વિશે જ્યારે જાણવા મળે છે કે આવા બધા દુઃખ તો માડી દૂર કરે છે, સાત આઠ વર્ષના કે પાંત્રીસ પાંત્રીસ વર્ષના દુઃખ પણ હોય ને તો માડી એક ચપટીમાં પણ મટાડે છે. ત્યારે માને બેનને ભાવ થાય છે માડી વિશે. ત્યારે બેન માતા માનતા રાખે છે વિડીયો જોઈને ઢબુડી માની કે ઢબુડીમાં મને જે સાત આઠ વર્ષનો દુખાવો છે, લીવરનો સોજો રહે છે અને કિડની કિડનીનું પણ નુકસાન પહોંચે છે અને ઓપરેશન આવ્યું છે, પણ મારી જો તું બેઠી હોય તો મને વિશ્વાસ છે કે મારે ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે. ત્યારે બેન માનતા રાખે છે તો મારી ફક્ત એક જ દિવસમાં એમને લીવરનો સોજો અને જે કિડનીની તકલીફ હતી ફક્ત એક જ દિવસમાં મટાડી દીધી છે.
ફક્ત એક જ દિવસમાં,
ફક્ત એક કિલો એક કિલો પેંડામાં માતાજીએ એમની માનતા પૂરી કરી છે.
એક જ કિલો પેંડામાં, જે સાત આઠ વર્ષથી દુખાવો હતો લીવરમાં.
માડી એક જ કિલો પેંડા, હા, એક કિલો પેંડામાં માડી એમની માનતા પૂરી કરી છે. માડી એમની માનતા કરવા માટે આવી છે, એમની માનતા સ્વીકારી.
હું અમદાવાદથી લખનપુર ગામથી આવું છું. મારું નામ દક્ષાબેન છે.
અમદાવાદથી આવો છો?
મારી સાસુને પાંચ વર્ષથી એસિડિટી હતી.
કેટલા વર્ષથી?
પાંચ વર્ષથી હતી, તો કોઈ પણ ખાવું વસ્તુ હોય ને તો એ વિચાર કરતા, ખાઈ નતા શકતા.
પાંચ વર્ષથી એસિડિટીની તકલીફ હતી.
તે મેં પંદર દિવસમાં વિડીયો ઘેર જોતા દરરોજ માડીનો.
ડૉક્ટરને કેવું કંઈ બતાવ્યું? પાંચ વર્ષની તકલીફ હતી તો તો બી કંઈ ફરક નહીં.
હા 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 ચાલુ જ હતી દવા ગોળી તો.
દવા બી ચાલુ હતી, દવાના સવારે જીવતા હતા તમે, એસિડિટીની ગોળીઓ લેતા હતા.
હા હા એટલે એમ દરરોજ માડીનો વિડીયો રાત્રે દરરોજ જોવો. તો ઈવોને એક મનથી કલ્પના કરી કે માં, હું તમારે મારા આવીને કિલો ચવાણું ચડાવીશ તો મારી એસિડિટી મટી જશે. તો ઇવન પંદર દિવસમાં એસિડિટી, પંદર દિવસમાં.
પંદર જ દિવસમાં, જે પાંચ વર્ષથી એસિડિટીની તકલીફ હતી અને બહુ હેરાન થતા હતા,
હા, ખોય કશું ખોય તો કોઈ તકલીફ થતી નથી.
ખવાતું બી નહોતું, જે પાંચ વર્ષથી તકલીફ હતી તો, અને ઢબુડીમાંની માનતા માન્યા પછી પંદર જ દિવસમાં એસિડિટી મટી ગઈ અને બધું ખાવા મળ્યું.
માનતા માનતી
તો તમે માનતા પૂરી કરવા આવ્યા છો?
માનતા પૂરી કરવા એમાં.
માનતા સ્વીકાર લીધી. શું નામ છે? ભરત. ક્યાંથી આવો છો? અમદાવાદથી આવો છો.
અમદાવાદથી ભરતભાઈ આવે છે. ભરતભાઈને તકલીફ એવી હતી ઘણા ટાઈમથી કે એ જમવા પણ બેસે ને કદાચ એક જગ્યાએ બેસી જાય ને તો પછી એ થોડી વાર પછી ઊભા થાય ને તો લગભગ બે કલાક સુધી ઊભા ના થઈ શકે, અથવા ઊભા થઈ પણ જાય ને તો કદાચ ચાલી ના શકે. આવી તકલીફ એમને ઘણા ટાઈમથી હતી. પણ એમને ઢબુડીમાંનો વિડીયો જોયો અને જમતા જમતા વિડીયો જોયો છે અને અંદર ને અંદર કલ્પાત કરે છે કે માતાજી મને આ ઘણા ટાઈમથી મને તકલીફ છે, પણ જમવા પણ બેસું ને
કેટલા ટાઈમથી તકલીફ હતી?
બે વર્ષથી એમને આ તકલીફ હતી અને એ કલ્પાત અંદર ને અંદર જ કરે છે.
બે વર્ષથી.
એવો ભાવ કરે છે કે માતાજી હું જમવા પણ બેસું છું ને તો ઊભા ઊભો નથી થઈ શકતો. તો એમને માતાજીની માનતા રાખી ડોક્ટરને પણ બતાવતા હતા. ડોક્ટરે કહેલું કે તમને કેલ્શિયમની તકલીફ છે. સ્વાભાવિક છે કે કેલ્શિયમની તકલીફ આપણને હોય તો દવા રોજ માટે ગળવી પડે કેલ્શિયમ માટે. પણ કાકાને જમતા જમતા ભાવ થાય છે કે માતાજી જે મને તકલીફ છે મારે દવા નથી ગળવી. પણ જો આવા ઢબુડી માની ફૂલભાઈ જોગણી માને જો સાચા ભાવ આપણે બની જઈએ ને તો દુઃખ દૂર કરવામાં મારી પાછું વળીને ક્યારે જોતી નથી. તો કાકા એ જેવો કલ્પાત કરે ને જેવી ઢબુડી માની જમતા જમતા માનતા રાખી દીધી તો એમની એમને જે દુખાવો હતો ઘણા વર્ષોથી એ દુખાવો એમને માતાજી ફક્ત એક જ કલાકમાં મટાડી દીધો.
કેટલા ટાઈમમાં?
એક જ કલાકમાં, ફક્ત એક જ કલાકમાં માતાજીએ મટાડી દીધો છે.
એક જ કલાક.
મારી આજે માનતા કરવા માટે આવી છે, મારી એમની માનતા સ્વીકારશે.
હું પાટણથી આવું છું. મારું નામ સુરેશભાઈ વકીલ છે.
શું નામ છે?
મારું મારું નામ સુરેશભાઈ વકીલ છે.
ક્યાંથી આવો છો?
પાટણથી આવું અને છેલ્લા છ મહિનાથી માતાજીનો સેવક છું, અહીંયા સેવા કરું છું.
પાટણથી આવો છો.
પણ છેલ્લા છ વર્ષથી મને ખભા બંને છ વર્ષથી બંને ખભા દુખતા હતા.
કેટલા વર્ષથી? છ વર્ષથી ખભા દુખતા હતા.
હા, અને અઠવાડિયા પહેલાં મેં મારને માતાજીની માનતા માની કે કિલો પાપડી ચડાવી પણ મને દુખાવો મટી જાય, તો માતાજી અઠવાડિયાની અંદર દુખાવો બિલકુલ મટાડી દીધા અને બંને હાથ હવે કમ્પ્લીટ આરામ થઈ ગયો, કમ્પ્લીટ આરામ.
બિલકુલ મટાડી દીધો, બધું કમ્પ્લીટ. જે છ વર્ષથી તમારા બેનને ખભા દુખતા હતા અને ઢબુડીમાંની માનતા મને ફક્ત અઠવાડિયામાં માએ મટાડી, ફક્ત એક કિલો પાપડીમાં.
છ અઠવાડિયામાં માએ મટાડી દીધો. એટલે એક કિલો પાપડીમાં. જય માતાજી, જય.
હું નડિયાદથી આવું છું. મારું બેન નડિયાદથી આવું છું.
નડિયાદથી આવો છો?
મારું બેન મારું નામ સોનલબેન શર્મા. મારા બાબાને લગભગ ત્રણેક વર્ષથી વોમિટ બહુ થતી હતી.
કેટલા વર્ષથી?
સવારે ત્રણેક વર્ષથી સવારે બ્રશ કરે ને તો એને બહુ જ વોમિટ થતી.
ત્રણ એક વર્ષથી,
દવા લાવતી, કેટલી જગ્યાએથી દવા લાવી, પછી તો એને કોઈ ફેર કોઈ ફેર નહોતો પડતો.
પણ કોઈ ફરક ના પડ્યો.
પછી મેં યુટ્યુબ પર અમને કોઈ વિડીયો મોકલ્યો હતો, તો મેં વિડીયો જોયો અને માતાજીના પાંચસો ગ્રામ ચવાણાની બાધા માનતા રાખી કે માતાજી એને મટી જશે તો હું પાંચસો ગ્રામ ચવાણું માતાજીને એ કરીશ અર્પણ. અને એ આપવા આવીશું. માતાજી મારી માનતા સ્વીકાર.
અમદાવાદથી સોનલબેન, નડિયાદથી સોનલબેન આવે છે.
નડિયાદ.
એમના બાબાને લગભગ ઘણા વર્ષથી તકલીફ હતી કે એ ત્રણ વર્ષથી તકલીફ હતી એમને કે જ્યારે સવારે બ્રશ કરે ત્યારે એમને ડેલી એમને વોમિટ થાય જ, રોજ સવારે વોમિટ થાય. તો બેન ઢબુડી માની માનતા રાખી છે કે મારી મારા દીકરાની જે ત્રણ વર્ષથી તકલીફ છે વોમિટિંગની એ મારી તમે મટાડી દેશો તો હું ચવાણું ચડાવીશ. મારી બેને જ્યારે પાંચસો ચવાણું ખાલી મારી માટે માન્યું અને ત્રણ વર્ષની જે તકલીફ હતી એમની બાબાની એ મારી એમને મટાડી દીધી છે અને આજે માનતા કરવા માટે છે. બીજી તકલીફ એમની એ હતી બેનને કે લગભગ વીસ વર્ષથી વીસ
કેટલા વર્ષથી?
વીસ
વર્ષથી
વીસ વર્ષથી.
વર્ષથી આ એક જ બાજુ મને
એક જ સાઈડનું.
કયું?
હાથ પગમાં લઈ, આ હાથમાં અને આ પગમાં બહુ જ લાઈ ભરે. આમ ગરમીમાં પેલા દેવતા ઉપર પગ મૂક્યા હોય ને એવું થતું હતું.
પગમાં. હા
પછી મેં માતાજીનો વિડીયો જોઈને ખાલી આમ પ્રાર્થના કરી, માનતા અરજ જ કરી કે માતાજી મને આ મટી જશે.
હા હા હા. ખાલી અરજ જ કરી.
અને પાછળ મણકો દુખતો હતો, એ પાછળ અહીંયા દુખતો હતો.
મણકો પાછળ દુખતો હતો,
હું થોડું કામ કરું ને થાક, એ ઘણા ટાઈમથી દુખતો હતો, એટલા ટાઈમથી.
એ બી વીસ વર્ષથી દુખતો હતો.
પણ હું થોડું કામ કરું ને થાકી જાઉં, મારે સૂઈ જવું પડે. તો ખાલી મા સૂઈ હા થાકી જાઉં, સૂઈ જવું પડે મારે.
બે બે કલાક કામ કર્યો થાકી જાઓ અને સૂઈ જવું પડે.
હવે વીસ વર્ષની સ્વાભાવિક છે કે વીસ વર્ષની એમને તકલીફ હશે એટલે એમને ડોક્ટરને તો બતાવ્યું જ હશે, ઘણા બધા ખર્ચા પણ કર્યા હશે, પણ તે છતાં એમને મળતું નહોતું. પણ ઢબુડી માને વિશે જાણે છે અને માડી તો બસ ફક્ત એ જ કહે છે કે જો મારો ભાવ કશે ને તો કદાચ એને માનતા માનવાની જરૂર નહીં પડે. માડીને તો ફક્ત ચવાણું કે કઈ વસ્તુની જરૂર નથી પડતી કે મને આ ચડાવશો તો હું મટાડીશ કે આ ચડાવશો તો મટાડીશ. માડી તો ફક્ત ને ફક્ત ભાવની ભૂખી છે. બેન ફક્ત ભાવ કરે છે માડી વિશેનો કે માડી મને જે વીસ વર્ષની તકલીફ છે, મને જે પગની બળતરા છે, મણકો દુખે છે, તો ફક્ત ભાવ
એક જ બાજુ,
એક જ બાજુનો,
કરે માડી એમની વીસ
આ એક જ જમણા હાથે, પગે કશું નહીં, ખાલી ડાબા હાથે પગે જ, ડાબા પગમાં ને ડાબા હાથમાં એકવીસ વર્ષથી લગભગ.
ખાલી ડાબા હાથે જ, પગે હાથે બધે, એકવીસ વર્ષથી.
વીસ એકવીસ વર્ષનો દુખાવો ને જે તકલીફ હતી માડી ફક્ત ભાવ કરવાથી એમને મટાડી દીધી છે. આજે ફક્ત માનતા કરવા માટે છે, માડી એમની માનતા સ્વીકારી. ભારતીબેન ચલાળાથી આવે છે, ચલાળા ગામથી આવે છે ભારતીબેન.
ક્યાંથી?
અમરેલી જિલ્લાનું ચલાળા ગામ છે, ત્યાંથી ભારતીબેન આવે છે. ભારતીબેન પોતે ઢબુડી માના ભાવુક છે. તો એમના આ એમના ભાઈ છે. એમના ભાઈ લગભગ વીસ વર્ષથી દારૂ પીતા હતા, વીસ વર્ષથી દારૂ પીતા હતા.
કેટલા વર્ષથી? વીસ વર્ષથી.
હવે સ્વાભાવિક છે કે દારૂ પીતા હોય એટલે ઘરમાં ઘણી બધી તકલીફ થતી હોય છે, પણ એક બેન હોવાથી બેનની લાગણી થાય છે કે કાલ સવારે કદાચ હું તો સાસરે ચાલી જઈશ, પણ તકલીફ તો મારા મા બાપને રહેશે. ભાઈ ભાઈ કદાચ લગ્ન કરેલા હશે તો ભાભીને તકલીફ રહેશે ને કદાચ દારૂ પીતા હશે તો લગ્ન પણ ન પણ થઈ શકે. તો બેન ભાઈ માટે માનતા રાખે છે કે માડી જો મારા ભાઈ, માડી તમે તો આટલા બધા દારૂ ઘણા બધા પાંત્રીસ પાંત્રીસ વર્ષના જો દારૂ ભૂલવાડે તો મારા ભાઈને વીસ વર્ષનો માડી જો તું દારૂ ભૂલવાડ દે તો તારા પર હરખથી તારો શણગાર લઈને અને એક કિલો ચવાણું પાંચસો ચવાણું લઈને આવ, કિલો ચવાણું પણ નહીં, પાંચસો ચવાણું લઈને આવું છે.
ફક્ત પાંચસો ચવાણું,
અને બેને માનતા રાખી તો માડી એમને વીસ વર્ષનો દારૂ આજે બિલકુલ ભૂલવા ભૂલવા દીધો છે.
વીસ વર્ષનો દારૂ,
અને ભાઈ પોતે કહે છે કે આજે મને દારૂ પીવાની ઈચ્છા પણ નથી થતી. આ કામ કોણ કરી શકે છે? ફક્ત એક ફૂલબાઈ જોગણી માં કરી શકે છે. અને આજે એમની માનતા પૂરી કરવા માટે આવી છે, માડી એમની માનતા સ્વીકારજો. વીસ વર્ષનો દારૂ દારૂ જે હતો એ ફક્ત પંદર દિવસમાં માડી એમને પંદર દિવસમાં માડીએ ભૂલવાડ દીધો છે.
પંદર જ દિવસમાં.
અને ભાઈ નાસ્તિક હતા કે દીવાબત્તી કે એવું કશું કરતા નતા, પણ આપણે તો એક કામ કદાચ માડીને સોંપીએ છીએ ને તો માડી આપણા હજારો કામ કરે છે.
આ ભાઈ નાસ્તિક હતા.
જ્યારે આપણા દિલમાં જો ઢબુડી માનો ભાવ રાખીએ ને તો માડી કામ કરવામાં ક્યારે પાછું વળીને જોતી નથી. ત્યારે ભાઈ જ્યારે નાસ્તિક હતા ને તો આજે અત્યારે એમના ઘરમાં એ દીવાબત્તી રેગ્યુલર કરે છે અને સારી લાઈનમાં સારી લાઈફ જીવી રહ્યા છે, સારી જિંદગી પસાર કરે છે. તો કોના કારણે? ફૂલભાઈ જોગણીમાં એમનો વિચાર બદલ્યો છે કે દારૂ પણ ભૂલી ગયા અને આજે નીતિ નિયમ પણ પાળે છે. તો માડી આજે માનતા કરવા માટે છે, માડી એમની માનતા સ્વીકાર. આ ઈશાની કરીને નાની બેબી છે, ઢબુડી માની ભાવુક છે, ચાર વર્ષની બેબી છે, ચાર વર્ષની બેબી છે.
હા, કેટલા વર્ષની? ચાર વર્ષની.
અને એને તકલીફો જન્મથી જ હતી કે એના જે સ્કિન પર જે મોં પર છે ચામડી એને ઉખડતી હતી, ચામડી ઉખડતી હતી તો આંખમાં લોહી પણ આવી જતું હતું.
મોં ઉપર
લગભગ ચાર વર્ષથી આ તકલીફ હતી. પણ આટલી નાની છોકરી જો ઢબુડી માની ભાવુક હોય તો ઢબુડી માં એનો એનો પુકાર તો સાંભળે જ છે.
ચાર વર્ષથી.
ત્યારે બેબી કહે છે કે ઢબુડીમાં મને જે ચાર વર્ષથી તકલીફ છે કે મને આંખમાં લોહી આવી જાય છે અને મને જે ચહેરા ઉપરથી ચામડી ઉખડે છે, તો બેબી એક વર્ષથી છેલ્લા એક વર્ષથી સતત એક એક વર્ષથી સતત માડીના સાનિધ્યમાં રવિવાર ભરવા માટે આવે છે.
એક વર્ષથી માડીના સાનિધ્યમાં રવિવાર ભરવા એક વર્ષથી આવે છે.
એક વર્ષથી માડીના સાનિધ્યમાં રવિવાર ભરવા આવે છે. તો માડી એની માનતા સ્વીકારી છે કે માડી એને જે લોહી આવતો હતો ચાર વર્ષનું એ એને બંધ કરી દીધું છે. હવે આપણે જે જોઈ શકીએ છીએ કે એની જે ચામડી હતી એ પણ ઉખડતી બંધ થઈ ગઈ છે અને લોહી પણ નથી આવતી. અને એ દીકરી પોતે કહે છે કે મને જે આ દુઃખ હતું એ દુઃખ મારું દૂર કર્યું હોય ને તો ફક્ત એક ઢબુડીમાં જ કર્યું છે. તો આજે માનતા કરવા માટે આવે છે, માડી એમની માનતા સ્વીકારી.
મારું નામ પ્રહલાદભાઈ હરચંદભાઈ રાવળ, ગામ ભિલોડા, અરવલ્લી.
ક્યાંથી આવો છો? ભિલોડા,
ભિલોડા, અરવલ્લી જિલ્લો.
આપી જજો પેલું
આજે દાદા છે એમની માનતા હતી, માનતા એ હતી કે એમના જે દીકરાનો દીકરો છે અને સાત મહિનાનો બાળક છે, જેને અચાનક ઝાડાને ઉલટી થવાથી શરીરની અંદરથી પાણી એક બાળકને ઘટી જતું હોય છે.
બેને લાઈનમાં આવી
ઝાડા ઉલટી થવાથી શરીરનું બધું પાણી નીકળી જતું હોય છે, એ મોટા હોય કે નાના હોય. પણ એ બાળક જે સાત મહિનાનું હતું એને ડૉક્ટર પાસે લઈ ગયા તો તાત્કાલિક કીધું કે એને આઈસીયુમાં દાખલ કરવો પડશે કે શરીરનું પાણી ઓછું થઈ ગયું છે. તો આ દાદાએ ત્રણ દિવસ આઈસીયુમાં રાખ્યા. રાખ્યા બાદ આ દાદાએ ઢબુડીમાંની માનતા રાખી કે મા ઢબુડીમાં મારો દીકરાનો દીકરો આઈસીયુમાં છે, તો એને માં ગમે તે રીતે કરીને તું બહાર કાઢી નાખ. અને જ્યારે બહાર કાઢે ત્યારે કમ્પાઉન્ડરે કીધું ચાલીસ પચાસ હજાર રૂપિયા બિલ થશે. પણ જ્યારે બિલ આલવાનું થયું તો ઢબુડીમાં ચાલીસ હજારના સીધા છ હજાર રૂપિયા બિલ અપાયું. અને આજે એમનું બાળક સારું છે, જેથી માનતા પૂરી કરવા છે, માં સ્વીકારી લેજે.
અલા આ મુકેશ
મારું નામ વિયંકા છે, હું અમદાવાદથી આવું છું.
અમદાવાદથી.
હા, મારી છ વર્ષની બેબી છે.
છ વર્ષની,
હા, એને ચાર વર્ષથી સખત શરદી, ખાંસી, ઉધરસને કફનો કોઠો હતો. એને હા, એને દર અઠવાડિયે મારે ડૉક્ટર પાસે જવું પડે, દવા ઇન્જેક્શન કરાવવું પડે અને વધારેમાં વધારે તો ડૉક્ટરે એમ કીધું કે એને ટોન્સિલ્સ ફૂલી ગયા છે, તો એને ના છૂટકે ઓપરેશન તો કરાવવું જ પડે.
ચાર વર્ષથી તકલીફ હતી. ગળાના કાંકડા જે કહેવાય,
હા હા, અને નાની છે મારી બેબી, ચાર વર્ષની હતી ત્યારની આ તકલીફ છે. એટલે પછી મેં ઢબુડીમાની માનતા માની કે જો મારી દીકરીને એક વર્ષ જોઈશ, જો એને કોઈ દવા, દારૂ કે ઓપરેશનની જરૂર નહીં પડે તો હું શણગાર ચડાવીશ. એક વર્ષ આજે બરોબર થઈ ગયું, પણ મારી બેબીને એક કોઈ દવા, દારૂની કે કોઈ ઓપરેશનની જરૂર નથી.
એક રૂપિયાની નહીં દવા,
એકદમ રનતી. હવે ઠંડુ, આઈસ્ક્રીમ બધું જ ખાઈ શકે છે, એને કોઈ કશું જ તકલીફ નથી.
બધું જ.
બધું ઢબુડીમાના કારણે.
સજનબેનને
ક્યાંથી આવે છે?
ક્યાંથી આવો છો તમે? મગપરાથી. સજનબેન મગપરાથી આવે છે. બેનને તકલીફ એ હતી કે કોઈ આરોપમાં એવા ફસાઈ ગયા હતા. સ્વાભાવિક છે કે આટલી આટલી ઉંમરમાં જો એમની ઉપર આરોપ આવતો હોય કે ન કરવાના ધંધા તમે કરો છો એવા આરોપ એમની ઉપર આવે છે. અને બેન છે ઢબુડી માના ભાવુક છે, એને એમની ઉપર આરોપ આવ્યો ત્યારે એમને જેલમાં પણ જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. જેલમાં પૂરી દીધા એટલે ત્રણ દિવસ થયા હતા. સ્વાભાવિક છે કે એમને પંદર દિવસ સુધી કે વીસ દિવસ સુધી આરોપ આવ્યો એટલે છોડે નહીં. પણ એ બેન જ્યારે જેલમાં બેઠા હતા ત્યાં બેઠા બેઠા ઢબુડી માને યાદ કરે છે. તો ઢબુડી માના ભાવ હોય તો ઢબુડી મા એની પ્રાર્થના સાંભળે છે. ત્યારે બેનની પ્રાર્થના ઢબુડી માં સાંભળે છે અને બેન પ્રાર્થના કરે કે એ ઢબુડી માં, હું વગર વાંકની મારા ઉપર આરોપ આવ્યો છે અને આજે મને જેલમાં પુરાઈ દીધી છે, તો માં છોડાઈ શકે તો તું એક જ માં એવી છે કે જે જેલમાંથી પણ તું જ છોડાઈ શકે છે. ત્યારે બેન એવો કલ્પાત કરે છે અને માડીએ જે પંદર દિવસે છૂટી શકે એ બેનને ફક્ત ત્રણ દિવસમાં માડીએ જેલમાંથી છોડાઈ દીધા હતા.
ફક્ત ત્રણ જ દિવસમાં.
ત્રણ ફક્ત ત્રણ દિવસમાં બેનને જેલમાંથી છોડાઈ દીધા હતા. આજે હરખથી માનતા કરવા માટે આવે છે. માડી એમની માનતા સ્વીકારી.
નૈનાબેન કાસોરથી આવે છે. નૈનાબેનની તકલીફ એવી હતી કે કદાચ કોઈને કહી પણ ન શકાય, ડૉક્ટરને કહેવું હોય ને તો પણ મૂંઝવણ થતી હોય છે. બેનને તકલીફ એવી હતી કે સાત આઠ મહિનાથી માસિકની તકલીફ હતી, માસિક આવે ન આવે એવું થતું હતું. બેન ટેન્શનમાં રહેતા હતા. સ્વાભાવિક છે કે કદાચ માસિક ન આવે આ ઉંમરે તો એની ગાંઠ પણ થઈ શકે છે અને એનું ઓપરેશન પણ કરવી કરવા પડતા હોય છે અને કોથળી પણ પણ નુકસાન થતું હોય છે. પણ બેન ઢબુડીમાંના ભાવુક છે. બેનને વિશ્વાસ છે કે માડી મારું દુઃખ દૂર કરશે. આવા તો કંઈક કંઈક પ્રોબ્લેમ માડી સોલ્વ કરી દીધા છે કે માસિકની તકલીફ હોય કે અન્ય કોઈ પણ બીમારી તમારી અંગત હોય તો માડીએ કહેલું છે કે મારી બહેનો સેવક બહેનો પણ માડીએ ઊભી કરેલી છે, જેથી કરી બહેનો જે એમની પોતાની મૂંઝવણ છે એ બહેનોને કહી શકે. એટલા માટે તો આ બહેને આજે મને વાત કરી કે બેન મને આજે સાત આઠ મહિનાની જે માસિકની તકલીફ હતી એ મેં ઢબુડી માની માનતા રાખી તો મને જે મને વિશ્વાસ નહોતો કે મને કોઈ ડૉક્ટર પણ આ તકલીફ દૂર કરી શકશે. એ બેની માનતા રાખી ઢબુડી માની તો ઢબુડી માએ આજે એમની તકલીફ જે હતી માસિકની એ પણ દૂર કરી દીધી છે અને આજે આજે રેગ્યુલર ટાઈમ પર થઈ શકે છે. અને માડી આજ માનતા કરવા માટે છે, માડી એમની માનતા સ્વીકારશે.
ગામ ગાબટ, નામ રાઠોડ પ્રદીપ કુમાર મહેશભાઈ.
શું નામ છે?
પ્રદીપ કુમાર મહેશભાઈ રાઠોડ, ગામ ગાબટ.
ક્યાંથી આવો છો? ગાબટ.
આ છોકરો છે એને સત્તર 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 વર્ષથી મોઢામાં સત્તર વર્ષ હા સત્તર સત્તર વર્ષથી મોઢામાં એટલા બધા પુષ્કળ ચાંદા પડતા હતા કે બિચારો છોકરો તીખું બી ખાઈ ના શકે, પાણી જેવું પાણી પીવે ને તો બી એને બળતરા થતી હતી.
કેટલા વર્ષથી? સત્તર વર્ષથી.
એટલા બધા દવાખાનો ભર્યા પણ એને આરામ ના થયો. આખરે દીકરાએ થાકી હારી થાકીને દવા બી છોડી દીધી. પછી કોઈએ કહ્યું કે યુટ્યુબ ઉપર ઢબુડીમાનો વિડીયો જુઓ અને તમે માનતા માનો. જેવી વિડીયો જોઈને માનતા માની અને જેવી માનતા માની કે તૂટ જ જે સત્તર સત્તર વર્ષથી જે બિલકુલ ખવાતું નહોતું, પીવાતું નહોતું, મોઢામાં ચાંદા પુષ્કળ પડ્યા હતા અને ઢબુડીમાની માનતા માની કે તરત જ આજે દીકરાને સત્તર સત્તર વર્ષના જે ચાંદા હતા એ માડીએ મટાડ્યા છે. ફૂલભાઈ જોગણીમાએ, ઢબુડીમાએ, મસાની મેલડીએ એમની માનતા પૂરી કરી છે. માડીએ માનતા કરવા છે, એમની માનતા સ્વીકાર.
શું નામ છે તમારું?
પટેલ નવીનભાઈ છોટાભાઈ પટેલ,
પટેલ નવીનભાઈ. ક્યાંથી આવો છો?
મહુધા, બલોલ, મહુધા તાલુકાનું બલોલ ગામ, ખેડા જિલ્લો.
બલોલ ગામમાંથી આવો છો. ઢબુડીમાં શું કામ કર્યું?
આઠ એક વર્ષથી અમને બેનના અડસની તકલીફ હતી.
આઠ વર્ષથી.
આઠ વર્ષથી અડસની મસા.
શેની તકલીફ હતી? મસાની તકલીફ હતી
આ ભાઈ છે, આ બંને પતિ પત્ની છે, એમના બંનેઓને આઠ આઠ વર્ષથી મસાનો પ્રોબ્લેમ, બંનેઓને બંનેઓને સાથે જ મસા થયા હતા.
બંનેને.
આઠ આઠ વર્ષથી મસાના પ્રોબ્લેમમાંથી સહન દુઃખ સહન કરતા હતા. પછી ઢબુડીમાની યુટ્યુબ એમ કે અહીંયા દર્શન કરવા આવે છે, આપણા ભાવિક છે. પછી એમને એમ થયું કે મારે દવા એવું કશું લાવવું નથી, મને એક ઢબુડીમા ઉપર શ્રદ્ધા છે, જોગણી માતા ઉપર, કે અમારા બંનેના પતિ પત્નીના મસા મટાડશે. કે જેવી ઢબુડીમાની માનતા માની કે આઠ આઠ વર્ષના જે મસા હતા બંને પતિ પત્નીને વગર દવાએ ઢબુડીમાં ફૂલભાઈ જોગણીમાએ એમના મસા મટાડ્યા છે.
મોઢેથી કઢાય
દવા દવાની બી જરૂર નથી પડી, ફક્ત એક ભાવથી, એ ફક્ત એક ભાવથી પાંચસો પાંચસો ગ્રામ ચવાણાના પેકેટમાં બંને પતિ પત્નીના મસા મટાડ્યા છે.
કઢાય
આઠ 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 વર્ષથી પ્રોબ્લેમ હતો, એ જે દસ જ દિવસમાં, કેટલા દિવસ?
દસ જ દિવસમાં.
હા, દસ જ દિવસમાં બંને પતિ પત્નીના તકલીફ હતી આઠ વર્ષ,
જે આઠ વર્ષથી તકલીફ હતી એ
દસ જ દિવસ.
દસ જ દિવસમાં.
હા, દસ જ દિવસમાં એ એમના ભાવ ભાવથી માડીએ મટાડ્યા છે. દવાનો કોઈ લાયા જ નથી, પણ ફક્ત ભાવથી એ ઢબુડીમાને અને જોગણીમાને કગરીને પ્રાર્થના કરે છે અને આજે એમના મસા મટી ગયા છે બંને પતિ પત્નીના આઠ આઠ વર્ષના. તો મારી માનતા કરવા આવ્યા છે, એમની
દાણી લીમડાથી પ્રદીપભાઈ આવે છે.
ક્યાંથી?
દાણી લીમડાથી. હવે તકલીફ એવી હતી કે એમના પપ્પા જે છે એમને ડાયાબિટીસ હાઈ લેવલ પર હતો.
દાણી લીમડાથી.
ડાયાબિટીસ એટલો બધો વધી ગયો હતો કે ડાયાબિટીસના કારણે એમનું મગજનું જે હેમરેજ આવે, બ્રેન હેમરેજ જે કહેવામાં આવે છે, એ હેમરેજ એમને થઈ ગયું હતું. તો ભાઈ એમના પપ્પાને લઈને હોસ્પિટલમાં ગયેલા, તો ડૉક્ટરે બીએસમાં ગયેલા, બીએસ હોસ્પિટલમાં ગયેલા, ત્યાં ડૉક્ટર પણ છૂટી પડ્યા હતા કે નવ્વાણું ટકા સારું નહીં થઈ શકે એમ. ડૉક્ટર પણ બિલકુલ છૂટી પડ્યા હતા, પણ અશક્યતા છે.
અશક્યતા છે.
પણ ઢબુડી માની માનતા ભાવુક છે ઢબુડી માના, તો ઢબુડી માં જો કોમામાં પણ જતા રહ્યા હોય અને ચેક જો મૃત માણસને પણ જો જીવિત કરી શકતા હોય ને તો ફક્ત એક ઢબુડીમાં છે. તો ભાઈને ભાઈ વિડીયો જોવે છે અને ઢબુડીમાં પ્રત્યે ભાવ રાખે છે. ફક્ત વિડીયો જોયો હતો અને ભાવ ભાઈ આજે પહેલી વાર સાનિધ્યમાં આવે છે. તો ભાઈએ માનતા રાખી ઢબુડી માની. જ્યારે માનતા રાખી તો ભાઈ ઢબુડી માની માનતા રાખે છે. માનતામાં ભાઈને ખબર છે કે કદાચ આપણી માનતા, આપણું જેવું દુઃખ હોય એવી આપણે માનતા માનવાની હોય છે. ત્યારે ભાઈ એમના પપ્પા માટે માતાજીને માટે નવ શણગાર માને છે કે માતાજી તેર શણગાર, તેર શણગાર કે માતાજી હું તમને તેર શણગાર ચડાવી દઈશ.
કેટલા? તેર શણગાર.
તો માતાજી જે એમના પપ્પા જે ડૉક્ટર છૂટી પડ્યા હતા અને જે જીવિત ન રહી શકે એવી પોઝિશનમાં હતા, પણ મારે ભાઈનો એટલો ભાવ જોઈને માતાજીએ આજે એમને સુરક્ષિત કરી દીધા છે. એમને બીમારી જે પણ હતી એ મટી ગઈ છે. ડૉક્ટર પણ વિચાર, સાયન્સ પણ માતાજી આગળ પાછું પડી ગયું છે. સાયન્સ પણ વિચાર કરે છે કે આ આ શું થઈ રહ્યું છે. જે ડૉક્ટર પણ છૂટી પડે છે એને માતાજી ફક્ત ઢબુડીમાં ખેંચીને બહાર લાવે છે અને એને નવું જીવનદાન આપી શકે છે તો ફક્ત ઢબુડીમાં છે. આજે ભાઈ હરખથી તેર શણગાર લઈને માતાજીની માનતા કરવા માટે આવે છે. મારી એમની માનતા સ્વીકાર.